આવજે આવજે મારી, અરે રે મારી જબરી ન જોરાવેર, મારી જાદુગર, મારી અખત ઝોપડી, અરે રે મારો ગરીબનો ગવારો, મારી વાજણ ઓન બાપ. અને તું બેઠી હોય તો, તું બેઠી હોય તો અખતભાઈ મારી ઝોપડી, તું બેઠી હોય તો કાચું કુવારો ખાવાનો વારો ના આવ અને કડવું બગાહું આવ નહીં. મારી જબરી ન જોરાવર આવજે મારી, અરે રે મારી ઝોપડીઓની રાજા, મારી અખત ઝોપડી બોલજે બા. આ કડિયાની ખીલી ગળાય, આ કડિયાની ખીલી ગળાય, ઘોડા હરિયું ભમકાસ. એ રથડા મારી અખતના, એ રથડા મારી ઝોપડીના, ઘોડા હરિયું ભમકાસ.
તે રોહિત, મારી અખતભાઈના ખૂબ રોમ છે, ભુવા ભક્તોને ખૂબ રોમ રોમ છે. હું નરકના પ્યાલા લેનારી દેવ છું.
બાપુ બાપુ.
હે, દુનિયા મેઠા પ્યાલા જમતી હશે અન કદાચ દુનિયાને આભડશેપ નડતા હશે.
Hello hello hello
Rohit, તારા પર એવો ફોન આવ્યો હતો કે આભડશેપ તો નહીં નડે ને, હે?
હા, હાચું હાચું.
પણ મને દેવને કોઈ દાડ આભડશેપ નડ્યા જ નહીં, નડશે નહીં.
ના નરો.
જેમ કે ડિલિવરી કરાવવા તો ખાટલે બેહું હું.
હાચું.
હા, બધું ભગવાનનું રચાયેલું હે, તો વસ્તીની સમજણ સમજણ ફેર છે. હે, બાકી દીકરો આલે ને દેવના દીવા બંધ કરો તો છા મેળ આવે?
હાચું હાચું
ત્યાર તો અખંડ કરવા પડે ગોડાઓ. હે, પણ હું અખતભાઈ છું. હું બાવાના ધૂણે બેહું, હું શમશાનમાં રમું, ચોકે રમું, જોડીમાંય રમું અને કંડિયામાંય રમું. મને જેવડી થાચવો એવી થાચવો.
હાચું
પણ એક કલમ આલીને ખાલી રજા લઉં છું અને એ કલમ આલીને ખાલી વધાવો એક આલવો છે. એટલે મારો ભગવાન એવું કે રોહિત તારી પેઢીએ મજા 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 બનશે એવું મારો ભગવાન કહે છે. અને વધાવો આલવો હોય એક જ ચપટી આલવી, બીજી ચપટી નાખવી નહીં, એવું કઈ કહું છું.
સાચું માડી.
એટલે ભાઈ મારો ભગવાન આમાં વધાવો બનાવે. હાથમાં ગણ મારે કહેવા હે કેટલા હે થયો વધાવો?
મારા બધા ભાઈઓને મેલડી માની સોગંદ આપી છે ગરદણીએ. બધા ભાઈઓ નીચે બેસી જાઓ, પાછળ બધા ભાઈઓ નીચે બેસી જાઓ. આજે આ માતાજીનો અવસર છે.
હવે નહીં ખબર. હું હાલ કણ નહીં કહેવાનું, કણ મારે કહેવાના, એવું નહીં કહેવાનું. લાવ ખાલી હા કે ના જ કહેવાનું હે. અને હું ઊભી થઈ જઈશ હવે નહીં આવે તો મેં એવું કીધું હમણાં, પણ કણ નહીં કહેતા ખાલી
વધાવો થાય તો આંગળી બતાવી દેવાની.
હા, ઓગળી બતાવી દેવાની.
બસ
એક કે જે રાખવાનું કે ગયું.
એવું મારો ભગવાન કહે.
બાપો બાપો.